વાઘોડિયામાં વાલીઓ દ્વારા હાઈસ્કૂલ સંચાલકો સામે રોષ જોવા મળી રહ્યો છે. વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં વાલી મિટિંગમાં વાલીઓએ સંચાલકો સામે હલ્લાબોલ કર્યો હતો. વાઘોડિયામાં ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તેમજ વિનય મંદિર પ્રાથમિક શાળા તેમજ શ્રીમતી મનીબેન એમપી શાહ બાલ મંદિર જેવી શૈક્ષણિક સંસ્થાઓ આવેલ છે. આ સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કેટલીક સમસ્યાઓને લઈને વાલી મિટિંગમાં સંચાલકો સામે રજૂઆત કરી હતી. જેમાં બે ત્રણ દિવસ પહેલાં બાલ મંદિરના વિદ્યાર્થીઓ કાદવ કીચડમાં પસાર થઈ રહેલા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલ વિડીયોને લઈને વાલીઓએ સંચાલકો સામે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ શૈક્ષણિક સંસ્થામાં અભ્યાસ માટે આવતા સ્કૂલ વાહનના વાહનોને શાળાના અંદર ગેટ અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવી તેમજ વિદ્યાર્થીઓને પીવાના પાણી દૂષિત આવે છે તેવા આરોપ સાથે વાલીઓએ સંચાલકોને રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓના શૌચાલયમાં પણ સફાઈ નથી તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. વાલીઓ પોતાના સંતાનોને શાળાએ મોટરસાયકલ પર લતા કટ વાલીઓ પોતાના સંતાનોને શાળાએ મોટરસાયકલ પર લઈને આવતા હોય વાહનો માટે શાળાના ગેટની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ રજૂઆત કરાઈ હતી. શાળાના સંચાલકો સામે વાલીઓ રજૂઆત કરતા સંચાલક રજૂઆતો સામે વાલીઓનો જવાબ આપતા કહ્યું હતું કે તમારે ભણાવવા હોય તો ભણાવો, બાકી મને કોઈ ટેન્શન નથી જેવા શબ્દો સંચાલકે વાલીઓને મિટિંગમાં કહેતા વાલીઓ થોડીક સમય માટે પોતાના સંતાનોના ભાવિ માટે વિચારમાં પડ્યા હતા. ત્યારબાદ વાલીઓએ પોતાના રોષ આ શબ્દો સાંભળી સંચાલક સામે ઠાલવ્યો હતો. તમામ વાલીઓની વાલી મિટિંગમાં રજૂઆત સાંભળી સંચાલક તરફથી આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં આ સમસ્યા હલ થશે. શાળાએ સ્કૂલ વાહનોમાં આવતા વિદ્યાર્થીઓના વાહનોને શાળાની ગેટની અંદર ગેટની અંદર પાર્કિંગ કરવા માટે મંજૂરી આપેલ છે. બીજા બાકીના પ્રશ્નો ટૂંક સમયમાં હલ થઈ જશે એવી હૈયાધારણા વાલીઓને સંચાલક રાકેશભાઈ કાશીવાળાએ આપી હતી.
માળોદરથી મોકલીએ છીએ તો માળોદરમાં અમારા વાલીઓને આજે મિટિંગમાં આવ્યા હતા, તો અમે પાછલા ગેટેથી મોકલે છે છોકરાને. અડધો કલાક મિટિંગમાં અહીંથી ચાલીને કાદવમાં મોકલે, કીચડમાં છોકરું હેરાન થાય છે. અમારે વાન વાન અંદર આવવા નથી દેતા ગેટેથી. અમારે કઈ સુવિધા જોઈતી નથી, અમારે વાન અંદર જવી જોઈએ અને છોકરું અમારું અંદર આવતા જતા હેરાન થાય છે. ગાડીવાળા બાળકોને કઈ ઉચકી ઉચકીને લઈ જાય છે.
એક એકને લે છે કે બેને ઓછા લઈ જાય?
હા, એકને. અમારે ગાડી અંદર આવતો જતો જોઈએ કાદવમાં અમારે.
ખરું ચાલુ. હાલ વાઘોડિયામાં ચાલતી તમામ સ્કૂલ વાનના ડ્રાઈવરો સમસ્ત અમારા બધાની રજૂઆત સ્કૂલમાં એવી હતી કે પાર્કિંગ માટે વ્યવસ્થા હતી નહીં. ઘણા વર્ષોથી સ્કૂલમાં પાર્કિંગ બંધ હતું, જે વાલીઓ અને અમારા ગાડીઓના ડ્રાઈવરો સ્કૂલમાં રજૂઆત કરી કરીને થાક્યા હતા. ત્યારબાદ વાલીઓ અને ડ્રાઈવરો બધા ભેગા થઈને અમે રજૂઆત કરી છે. સ્કૂલમાંથી અમને બહુ જ પોઝિટિવ જવાબ મળ્યો છે કે તમારી સ્કૂલ વાન સોમવારથી અંદર બાળકોને મૂકવા અને અંદર બાળકોને લેવા માટે આવવા દેવામાં આવશે. તે બદલ સ્કૂલ વાળા માટેથી અમને ખૂબ સારો જવાબ મળે છે. અને રહી વાત લીગલીની, તો આખા ઓલ ઓવર GUJARAT માં, ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જ પ્રાઇવેટ પાસિંગની ગાડીઓ ફરે છે, જેથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ અમે જે ગામડા લેવલે ચાલીએ છીએ, જે મજૂર વર્ગ છે, જે લોકો મજૂરી કરીને પોતાના બાળકોની ફી ભરાઈને ભણાવે છે, એ વાલીઓને સરકાર અમને એવું કહે છે કે તમારા સરકારના નિયમ મુજબ ટેક્સી પાર્સિંગ કરાવવાનું રહેશે. અમે એ પણ કરાવવા માટે તૈયાર છે, સરકાર જોડે અમે સહેમત છે. પણ સરકારને પણ અમારી નમ્ર અપીલ એવી છે કે એ વાલીઓનું અને ગાડીઓવાળાનું જે રોજીરોટી ચાલે છે એનું પણ વિચારે અને બધા તરફી સારો એવો નિર્ણય લે એવી અમારી અપીલ છે. જેથી કરીને સરકારને નમ્ર વિનંતી કે બધા તરફ જોવે અને બધા એવો સારો રિસ્પોન્સ આપે, જેથી કરીને કોઈની રોજી ના જાય અને.
અમને એ તકલીફ છે કે બાળકો અમારા પાછળના ગેટથી આવે નહીં, અમને આગળથી ગેટથી આવે, અમને કોઈ એનાથી કોઈ તકલીફ નહીં, પણ પાછળ એમને બાળકોને બહુ જ તકલીફ પડે છે.
તમારું બાળક શેમાં આવે છે?
પહેલા ધોરણ વાનમાં જ આવે છે મારું બાળક, અને પહેલા ધોરણમાં છે. કાલે એ બેગ લઈને આવ્યો ને તો એને ખબર પડી ગઈ કે પગમાં છાલા પણ પડી ગયા છે, એને પાણીમાં પગ પલળ્યા અને આખો દાડો બૂટ પહેરી રાખ્યા તેને. અને બીમાર આજે તો મેં એને સ્કૂલ મોકલ્યો ને આજનો ભણતો તો એનો બગડ્યો, અને સોમવારથી કહેશે કે ટેસ્ટ છે, તો શું લખવાનું છે અમારા બાળક? એટલે અમને ખાલી એટલી સુવિધા કરીને આપો કે પાછળના ગેટથી અમારા બાળક ના આવે અને પાણીની બી સુવિધા કરે, ટોયલેટની બી સુવિધા કરે, અને પાણી તઈનો ટાંકીનો મારો બાળક નહીં પીએ.
અમારે આગળથી આવું.
કુલર મૂકે સાહેબો, પંખાની બી સુવિધા રાખે. ફી તમે ફી સારી રીતે લો છો તો પછી સારી રીતે એમને પછી ભણતરનું બી આપો ને એમને સારી રીતે બધું શિક્ષણ બી એ કરો. બસ અમારે આટલી એમને વિનંતી છે કે અમારી આટલી વિનંતી પૂરી કરે એ લોકો. એમન મારું નામ છે.
કશું નહીં જોઈતું અમારે, ખાલી ગાડીની એકલી પાર્કિંગ જોઈએ છે, બીજું કશું અમારે જોઈતું નહીં. અમારું છોકરું શાંતિથી ને આમ કીચડમાં ના જઈ શકે એવું જોઈએ છે અમારે, બીજું કશું નહીં. કે અમારે ખાલી પાર્કિંગની જગ્યા આપી દો. અમારું છોકરું નાનું છે, અત્યારે ચાર વર્ષનું છોકરું ચાલીને કેટલું આવે? એ પછી એક ગાડીવાળા ભાઈ કેટલું લઈ જાય અમને? ઉચકીને લઈ જાય કે એકને લઈ જાય છે?
આવા પાર્કિંગની વ્યવસ્થા જોઈએ.
અમારે પાર્કિંગની વ્યવસ્થા કરી આપો, બીજું કશું જોઈતું નથી, બસ.
દસ મિનિટ જવાનું, દસ મિનિટ આવવાનું.
સુરત.
અમારી સ્કૂલના વાલીઓ એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆત મુખ્ય એવી હતી કે ભાઈ, આ બહાર ટ્રાફિકનો જે પ્રશ્ન છે એ ગંભીર છે અને એને લક્ષીને એને અનુલક્ષીને જે રજૂઆત કરવામાં આવી, પણ અમારું કામ ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને ભણાવવાનું છે. હવે આ બધું ટ્રાફિકને બધી સમસ્યાઓ નિરાકરણ કરવાનું, વાન અંદર લાવવાની કે બીજું કંઈ લાવવાની એ જવાબદારી અમે લઈને બેઠા નથી.
પણ આ તમારી જે રજૂઆત છે એને અમે કાને ધરી છે અને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે કંઈક નિર્ણય લઈ રહ્યા છે અને કાયમનો પરમનન્ટ નિર્ણય આપણે માર્ગ અને જે બહારના રોડ રસ્તા વિભાગવાળા કર્મચારીઓ છે, તમારા વાનવાળા ભાઈઓ છે, એમની જોડે, આરટીઓ જોડે આપણે એની ચર્ચા વિચારણા કરી લઈશું અને બહાર ટ્રાફિકની જે વ્યવસ્થા કરવાની છે પોલીસ વિભાગ જોડે સંયુક્ત રીતે ટૂંક સમયમાં ખૂબ અર્જન્ટ બેઝ ઉપર એમની જોડે ચર્ચા વિચારણા કરીને આપણે એક મિટિંગનું આયોજન કરી અને જરૂર હલ કરવાનો પ્રયત્ન કરશું.